ચાલો મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે મસ્ત મસ્ત જોરદાર આયોજન કર્યું છે, કારણ કે મારા પપ્પાની આજે પુણ્યતિથિ છે. તો એના માટે સત્યનારાયણ ભગવાનની કથા સાથે રાત્રે આજે આપણે સત્સંગ. તો બધાય મિત્રો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત કથાનું આયોજન જે કર્યું છે સત્યનારાયણ ભગવાનની, મસ્ત મસ્ત સત્સંગ કરશું, બધા આપણા નિયાણાને જમાડશું અને બધા મહેમાન આવ્યા એને મળશું, બધું બતાવશું ખાસ વિડીયોમાં આગળ. તો અત્યારે તો મિત્રો એવું છે કે આપણે જે આયોજન કર્યું છે, આપણા પપ્પાને પુણ્યતિથિ છે, તો એના આત્માને શાંતિ થાય એના માટે જે કાંઈ આપણાથી થાય આપણે કરવાનું હોય, તો એના માટે આપણે મંડપને અહીંયા જે કાંઈ તૈયારી કરી છે કથાની, સત્સંગની, એની જોરદાર તૈયારી ચાલુ છે. તો ખાસ તમને બધાને બતાવું તૈયારી કેવી છે, શું છે અને કઈ રીતે અમારું આયોજન છે. તો બધા મિત્રો આગળ વિડીયોમાં જોરદાર બન્યા રહેજો. તો મિત્રો જો હવે આપણે છે ને જોરદાર મંડપ સર્વિસનું પેકિંગ થઈ ગયું છે. જોરદાર સત્યનારાયણ ભગવાનની કથા માટે મસ્ત મસ્ત આપણે વ્યાસપીઠ બનાવ્યું છે. અને શું તમે શું તૈયારી કરી છે?
અમે જો આજે જે અમારાથી થયું એવું ઝીણું મોટું કામ કર્યું છે.
હા,
અને બાકી આજે પપ્પાની પુણ્યતિથિ છે 11મી, તો એનાથી પુણ્યતિથિમાં જે કંઈ ન્યાણાઓને જમાડાય, જે કંઈ દાન આ તે થાય, એ બધું આપણે આજે કરવાનું છે.
હા,
તો જો આવી રીતે બધું આયોજન કર્યું છે સત્યનારાયણની કથાનું, અને મસ્ત મજાનું આયોજન છે રાત્રે જમવાનું, અને બધા આવવાના છે, થોડા ઘણા મહેમાને આવી ગયા છે.
હમ હમ
અને જો બતાવવા બધું.
તો બધે પછી મહેમાન મહિને આગળ મળાવશું કા.
હા
તો જો આ રીતે અહીં ગાદલા બાદલા ને પથરાય છે. અહીંયા ચેતનદા બેસી ગયા છે, વ્યાસપીઠ છે. આપણે સત્સંગ ને એ આપણે આગળ કીધું જ છે કા.
હા, અને રાત્રે અસલ પ્રોગ્રામ છે ભજનનો, તો મસ્ત મજાનું આયોજન છે. તો એકદમ સારો પ્રોગ્રામ આપણે કરવાના છે, તો બધા વિડીયોમાં બન્યા રહેજો અને પૂરો જોજો. અને જો આવી રીતે મસ્ત આયોજન છે.
હા, તો જો આપણે આ મંડપ સર્વિસનું ફિટિંગ કર્યું આ રીતના. અહીંયા બધા જેન્ટ્સને બેસાડવા જ ને, એટલે જો આવી રીતના ગાદલાને પાથરી દીધા છે. બોલો ભાઈ, શું છે તૈયારી હાલે છે ને?
ફૂલ તૈયાર એટલે જે થાકી ગયા છે હવે તો.
એમ થાકી ગયા છો? હરીભાઈ, જો આ છોકરી મસ્ત ગાદલા પાથરી દીધા છે આવી રીતના. અહીંયા બધા બેસશે ને અહીંયા ચેતનદાએ મસ્ત વ્યાસપીઠ બનાવી છે અને ચેતનદા ટેસ્ટ ડ્રાઈવ લે છે વ્યાસપીઠની. તો હજી આપણા અહીંયા બધા ફૂલહાર ને આન તેને પપ્પાનો ફોટો રાખવો ને એ બધું બાકી છે. અહીંયા આપણે સ્થાપન કરશું, આવી તૈયારી બધી છે. તો જો મસ્ત તૈયારી હાલે છે. અહીંયા બધે હજી ગાદલા પાથરવાના બાકી છે. તો એવું બધું ગોઠવીએ છીએ ધીરે ધીરે. અને હવે નાહી ધોઈ ફ્રેશ થઈ જાય હમણાં, પછી ફૂલહાર ને પૂજા વિધિ ને બધું ચાલુ કરશું ને આગળ આગળ વિડીયો બતાવશું.
હા, અને આ બધા જો ચેતન દાદાએ મસ્ત ફૂલ ગોઠવી દીધા થાંભલામાં, એક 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 થાંભલામાં એક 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 એક.
હા, મસ્ત જો ડેકોરેશન કર્યું છે.
જે આ બધા મસ્ત મસ્ત છોકરાઓ, ભોલુભાઈ, હરિભાઈ, વિવેકભાઈ, ચેતન દાદા બધા મહેનત કરી અને જો આ રીતના બધું મસ્ત ગોઠવું છે. તો મિત્રો આગળ વિડીયોમાં ખાસ બન્યા રહેજો, જોરદાર વિડીયો આવશે, મસ્ત બનાવશું, જેટલું થાય એટલું આપણે મસ્ત મસ્ત તમને બતાવશું. આગળ જે જે તૈયારી કરીએ, જે જે આયોજન છે, મસ્ત સત્સંગ, મસ્ત સત્યનારાયણની કથા, સત્યનારાયણનો પ્રસાદ જમાવટ છે. તો આગળ બધા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે ફૂલ તૈયારી થઈ ગઈ છે જોર શોર ને હવે પૂજા વિધિ ચાલુ કરે છે ચેતન હતા. તો ખાસ બધા આગળ આગળ જોજો, મસ્ત મસ્ત તૈયારી થઈ ગઈ છે. જો અહીંયા સ્થાપન કર્યું છે. આવો આવો, હવે ટ્રાય રેડી એટલું.
નમઃ. ધ્યાયામિ ચિંતયામિ ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. સૂર્યનારાયણને ફૂલ બતાવી થાળીમાં રાખી દેજો. બે હાથ જોડી સૂર્યનારાયણને નમસ્કાર કરવાના. ઉદયે બ્રહ્મરૂપસ્થમ મધ્યાને તુ મહેશ્વર અસ્તમાને સ્વયં વિષ્ણુ ત્વયમૂર્તિ દિવાકર. સૂર્યનારાયણ દેવતાભ્યો નમઃ. હૃદય પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. ધરતી માને હાથ અડાડી ધરતી માને પગે લાગવાનું. શિવના પૃથ્વીનો ભવાન અક્ષરા નિવેશને જચ્છાનઃ સર્મસ પ્રથાઃ. ધરતી દેવ્યય નમઃ. ધારશક્ત્યય નમઃ. વસુંધરાય નમઃ. ધ્યાયામિ ચિંતયામિ હૃદય પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. બે હાથ જોડી બ્રાહ્મણ દેવતાઓને નમસ્કાર કરવાના. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગદ્દીતાય કૃષ્ણાય રે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહે હરૌ કલેશ વિકાર. ઓમ હનુમંત દેવતાભ્યો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. બે હાથ જોડી હનુમાનજીને નમસ્કાર કરી જાજો. ઓમ મનોજવમ ઋતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાવરે. ભગવતી રાજરાજેશ્વરી સતી દેવ્યય નમઃ. ધ્યાયામિ ચિંતયામિ ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. સતી માને નમસ્કાર કરવાના. હૃદય પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કાનાદો નિધિનો દેવા શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃદેવ નમોસ્તુતે. સમસ્ત પિતૃદેવતાભ્યો નમઃ. વાસુદેવ જનાર્દનાય નમઃ. ધ્યાયામિ, ચિંતયામિ, ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. પિતૃના ચરણમાં પુષ્પ રાખી નમસ્કાર કરવાના. હૃદય પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. હાથમાં પુષ્પ રાખી ભગવાન ગણપતિના ચરણનું ધ્યાન ધરવાનું. ઓમ ગણાનાં નમઃ. મુખાંબુજે આચમનીયમ સમર્પયામિ. ગં ગણપતયે નમઃ. શરીરે સ્નાનમ સમર્પયામિ. વિષ્ણુ ભગવાન ઉપર ચાર વખત જલ પધરાવી જાજો. સમર્પયામિ. પાણી ચમચી ભરી એમાં કંકુ ને ચંદન પધરાવવાનું. ભગવાનને કંકુના અને ચંદનના જલથી નવડાવવાના. ઓમ ત્વામ ગંધર્વા અખનસ્ત્વામ ઇન્દ્રસ્ત્વામ બૃહસ્પતિ ત્વામોઘદેશો મો રાજા વિદ્વાન યક્ષ્માદમુચ્યત. જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. નૈવેદ્યમ નિવેદયામિ. ચાર વખત જલ પધરાવજો. ઉત્તરાપોષણમ સમર્પયામિ. હસ્તપ્રક્ષાલનમ સમર્પયામિ. મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ. જલાચમન્યમ સમર્પયામિ. કરદ્વાર્થગંધમ સમર્પયામિ. ઇતિ નૈવેદ્યમ નિવેદયામિ. પાણી ચમચી ભરી રાખવાની. ભગવાનને મુખવાસ માટે એલચી લવિંગ અર્પણ કરવાનો ભાવ રાખજો. પુંગી ફલમ મહાદિવ્યમ નાગવલ્લી દલેર્યુતમ એલાદિચૂર્ણ સંયુક્તમ તાંબૂલમ પ્રતિગૃહ્યતામ. મુખવાસાર્થે ફલ તાંબૂલમ સકામ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભા નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતાં કંઠે ચ મુક્તાવલી ગોપાસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ. મહાવિષ્ણવે નમઃ. હૃદય પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સ્વધાભ્યઃ સ્વધા નમઃ. અક્ષન્ન પિતરો મે મદંત પિતરઃ ત્રિજપ્યપૂર્વક
જો અમારી ગાડી બેહવા નથી દેતા બધા.
શું છે, મજામાં?
નમસ્કારાન નમસ્કરોમિ. અરુણ બફલાદરુષ્ટા પૂર્ણેન્દુ સુંદરમુખા અરવિંદ નેત્રા કૃષ્ણાत् પરં કિમપि તદ્વમહં ન જાને. વાસનાत् વાસુદેવસ્ય વાસિતાં ભુવનત્રયં સર્વલોકનિવાસોऽસि વાસુદેવ નમોસ્તુ તે. નમોસ્તુ તે વ્યાસ વિશાલબુદ્ધે ફુલ્લારવિંદા યતપત્રનેત્ર યેનાત્રયા ભારતતૈલપૂર્ણા વ્રજવાલિતો જ્ઞાનમય પ્રદીપ. નથી કેમ કે ઓલા તો માયાવી ચોર. ચોર છે એ દોડતા દોડતા વાણિયાની દુકાનમાં આવ્યા. સાધુ નામનો વાણિયો જમાઈ જ્યાં સુતા હતા બેની પાસે એક એક ધનનો ગાંઠલો રાખી અંતરિક્ષમાં અંતર ધ્યાન થઈ ગયા. આ બાજુ સિપાહી દોડતા દોડતા દુકાનમાં આવ્યા. દુકાનમાં આવીને જુએ છે ને તો એને ક્યાંય ચોર જોવામાં ના આવ્યા. વિચાર કરે છે કે ક્યાંય ચોર જોવામાં નથી આવતા, પણ પેલો મુદ્દામાલ હાજર જોયો, ધન છે ને એ જોયું. એટલે મનમાં વિચાર કરે કે નક્કી આ બંને ચોર છે, પણ નિંદ્રાનો ઢોંગ કરે છે. બેને નિંદ્રામાંથી જાગૃત કર્યા, હાથમાં હાથકડી, પગમાં બેડી, ધનનો ગાંઠડો મસ્તક ઉપર રખાવી બેયને રાજદ્વારે લઈ આવ્યા. રાજાને સંદેશો કહ્યો કે હે મહારાજા, આપણા ધન ભંડાર તોડી ધનના ગાંઠડા બાંધી જતા હતા એવા બે ચોરને અમે કેદ કરીને લાવ્યા છીએ. જો આપનો હુકમ હોય ને તો આપણે એને સજા આપીએ. રાજા કહેવા માંડ્યા, મારા ધન ભંડારમાં ચોરી કરે ને એને કાંઈ પૂછવાનું ના હોય, ધન બધું લઈ લ્યો, ધન ભંડારમાં ભરી દ્યો. એની પાસે જે કાંઈ ધન હોય ને એ પણ બધું લઈ લ્યો, ધન ભંડારમાં ભરી દ્યો, બંનેને તુરંગખાના જેલમાં પૂરી દ્યો. રાજાનો હુકમ થયો. સિપાહીઓ ધન બધું લઈ લીધું, એની પાસે ધન હતું ને એ પણ બધું લઈ લીધું, ધન ભંડારમાં ભરી આપ્યું, બંનેને તુરંગખાના જેલમાં પૂરી દીધા. ભગવાન વિચાર કરે કે હા હવે બરાબર, અહીંયા મેં બરાબર આના આ બેને કેદ કર્યા. પણ ભગવાન વિચાર કરે કે હજી ઘરે લીલાવતી કુંવરી કલાવતી સુખેથી વહેતા કરે છે, એને પણ થોડોક ચમત્કાર બતાવું, મારું વ્રત યાદ આવે ને મારું વ્રત કરે.
ભગવાને ત્યાં પણ ચમત્કાર બતાવવા માટે થઈ ભગવાને રાત્રિના સમયે એક માયાવી ચોરને ઉત્પન્ન કર્યો. આજ્ઞા કરી કે જાઓ સાધુ નામના વાણિયાના ઘરે જાઓ, ઘરે જઈ ઘરમાં ચોરી કરો, ઘરમાં પણ જે કાંઈ હોય ને એ બધું હરણ કરી અંતરિક્ષમાં અંતર ધ્યાન થઈ જાઓ. ભગવાનની આજ્ઞા થઈ બંને ચોર છે એ રાત્રિના સમયે સાધુ નામના વાણિયાના ઘરે આવ્યા, ઘરમાં ચોરી કરી, ઘરમાં જે કાંઈ હતું ને બધું હરણ કરી અંતરિક્ષમાં અંતર ધ્યાન થઈ ગયા. આ બાજુ જ્યાં સવાર પડ્યું, મા અને દીકરી બે નિંદ્રામાંથી જાગૃત થઈ, આંખ ખુલીને સીધું શું જોવામાં આવ્યું? જોવામાં આવ્યું ઘરમાં ચોરી થઈ ગઈ. મનમાં વિચાર કરે કે ચોરી તો થાય, પણ આ ચોરી કેવી, ઘરમાં કાંઈ ન મળ્યો. મા અને દીકરી બે વિચારમાં ને વિચારમાં બેઠી છે. મહિનો સમય પસાર થવાને બપોર થયા, બપોર થાય ને એટલે ભૂખ બધાને લાગે. કુંવરી કલાવતીને ભૂખ લાગી. માને માંડી કહેવા, માં મને ભૂખ લાગી છે. લીલાવતી કહે, દીકરી ભૂખ તો મને પણ લાગી છે, ઘરમાં કાંઈ છે. કુંવરી કલાવતી કહે, માં હું તો ગામની દીકરી કહેવા, હું બે ચાર ઘર માગી આવું, જો તું મને સંમતિ આપે તો હું ગામમાંથી બે ચાર ઘર માગી જે કાંઈ મળે એમાંથી આપણે માં અને દીકરી આપણે આપણું ગુજરાન ચલાવીએ. લીલાવતી કહે, દીકરી તું માગવા જા, મને કાંઈ વાંધો નથી, તારે બ્રાહ્મણના ઘરે માગવા ન જવું. કુંવરી કલાવતી દરરોજ માગવા જાય નગરની અંદર, જે કાંઈ મળે એમાંથી મા અને દીકરી પોતાનું ગુજરાન ચલાવે. એટલે જ કીધું ને કે માણસનો કેવો સમય હોય કેવો સમય આવી જાય આ બધું ભગવાન નક્કી કરે. આ સાધુ નામના વાણિયાની પત્ની, સાધુ નામના વાણિયાની દીકરી આવી ઘરમાં જાહો જલાલી, આજે ઘરે ઘરે માગવાનો વારો આવ્યો. એટલે જ કીધું છે કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, અર્જુન કાબે લૂટિયા વહી ધનુષ વહી બાણ. આજે કુંવરી કલાવતી લીલાવતી એને ઘરે માગવાનો વારો આવ્યો. નગરમાં ઘરે ઘરે માગવા જાય, જે કાંઈ મળે એમાંથી મા અને દીકરી પોતાનું ગુજરાન ચલાવે. પણ ભગવાનનું વ્રત છે ને એને યાદ આવતું નથી. ભગવાન બેઠા બેઠા વિચાર કરે, સાધુ નામના વાણિયાને જમાઈને બે બરાબરના કેદ કર્યા, અહીં લીલાવતીને કુંવરી કલાવતીને આટલું કષ્ટ આપ્યું, કોઈને મારું વ્રત છે યાદ આવતું નથી. ભગવાન કહે છે મારું વ્રત છે ને મારે એને યાદ અપાવવું જોશે. ભગવાને વ્રત યાદ અપાવવા માટે થઈ ભગવાને શું કર્યું? ભગવાને પાછી માયા કરી. ભગવાને કેવી માયા કરી? કુંવરી કલાવતી નગરમાં ભિક્ષા માગવા ગઈ, સવારથી સાંજ સુધી ફરી, પણ આખા નગરમાં અને ક્યાંય ભિક્ષા માગી મળી નહીં. સાંજ પડી ગઈ, ભગવાને માયા કરી. માયા આવી ભૂદેવ એના ઘરે ભગવાન સત્યનારાયણનું વ્રત. કુંવરી કલાવતી મનમાં વિચાર કરે કે આજે હું નગરમાં ગઈ, આખા નગરમાં ફેરી, ક્યાંય મને ભિક્ષા માગી મળી નહીં. સાંજ પડી ગઈ, સંધ્યા સમય થઈ ગયો, હવે તો ફક્ત એક બ્રાહ્મણનું ઘર બાકી છે. માએ ના પાડી છે કે બ્રાહ્મણના ઘરે ન જાવું, લાવને આજે હું બ્રાહ્મણના ઘરે.
આવો મનમાં વિચાર કરી કુંવરી કલાવતી બ્રાહ્મણના ઘરે ગઈ. જ્યાં બ્રાહ્મણના ફળિયામાં પગ મૂક્યો ને તો કુંવરી કલાવતીને પણ જોવામાં આવ્યું કે ભૂદેવ છે, કોઈ દેવની પૂજા કરે છે. વચ્ચે જઈ ભિક્ષા માગીશ, તેના પૂજનમાં ભંગ પડશે, મને એનો દોષ લાગશે. દૂરથી ભગવાનને નમસ્કાર કરી વ્રત સાંભળવા બેસી ગઈ. આ બાજુ ભૂદેવે બ્રાહ્મણે ભગવાનનું વ્રત બધું પરિપૂર્ણ કર્યું, બધા એને પ્રસાદ આપ્યો. આ કુંવરી કલાવતીને પણ પ્રસાદ આપ્યો. કુંવરી કલાવતી ભૂદેવને કહે, ભૂદેવ મને થોડો વધારે પ્રસાદ આપો. બ્રાહ્મણે થોડો વધારે પ્રસાદ આપ્યો. આ પ્રસાદ લઈ કુંવરી કલાવતી મોડી રાત્રે પોતાના ઘરે આવી. માતા મેડી ઠપકો આપવાને કુંવરી કલાવતી સમજી ગઈ. માને માંડી કહેવા કે માં, આજે હું સવારથી સાંજ સુધી ફરી પણ આખા નગરમાં મને ક્યાંય ભિક્ષા માગી મળી નહીં, તે ના પાડી હતી બ્રાહ્મણના ઘરે ન જાઉં, પણ આજે હું બ્રાહ્મણના ઘરે ગઈ, ત્યાં મનવાંછિત ફલ આપે ને એવું કોઈ દેવનું વ્રત ચાલુ હતું, એ દેવનો હું પ્રસાદ લાવીશું. આ પ્રસાદ છે, અડધો તમે જમો, અડધો હું જમું, બાકી આજે ભિક્ષામાં કંઈ માગ્યું મળ્યું નથી. આમ કઈ કુંવરી કલાવતી લીલાવતીના હાથમાં પ્રસાદ આપ્યો. ત્યાં લીલાવતીના હાથમાં પ્રસાદ આવ્યો ને લીલાવતીને તરત યાદ આવી ગયું કે આ તો ભગવાન સત્યનારાયણનો પ્રસાદ, આ તો ભગવાનનો સત્વો. તારા પિતા તારા જન્મ પહેલા આ પ્રસાદ લઈ આવ્યા હતા, તારા પિતાએ તારા જન્મ પહેલા લીધેલી માનતા હજી આપણે પૂરી કરી નથી. નક્કી આપણા ઉપર ભગવાન સત્યનારાયણ કૃપાયમાન થયા હશે. મા અને દીકરીએ ભગવાનનો પ્રસાદ લીધો. આખી રાત્રિ ભગવાનનું ભજન કર્યું, ભગવાનનું કીર્તન કર્યું, સત્સંગ કર્યો.